હવે મિત્રો, દેવાયત ખવડના વિવાદની અંદર લાલભા આહિરની એન્ટ્રી થઈ છે. જે આ મિત્રો વાત કરીએ તો થોડાક દિવસ પહેલા કીર્તિ પટેલે ખુલ્લેઆમ દેવાયતભાઈ ખવડ વિશે ખોટું કહ્યું હતું. સૌથી પહેલા તો જે કીર્તિ પટેલે કહ્યું હતું ને એ સાંભળો તમે બધા.
કે સોનું ને હાથ વાર હોય તો સોનું આવે. આ છે તારું સાહિત્યકાર? હે, આ છે તારા મોટિવેશનલ? તું આવા ઇતિહાસ વાંચે સ્ટેજ ઉપર ચડી ચડી? ન્યા કોઈ બેની દીકરીઓ નથી હોતી સ્ટેજ ન્યા કણે સ્ટેજ એડવર્ટાઇઝ કરવા નીકળો તો ડિફેન્ડરની કે 150 150 હાકું કે લે. ખાલી છૂટો ખહુરિયો. નીકળ મોરે મોરો યુટર્ન યુટર્ન.
હવે મિત્રો, આ કહ્યું હતું કીર્તિ પટેલે. ત્યારબાદ લાલભા આહિરે કીર્તિ પટેલને ખુલ્લેઆમ ગોબા ઉપાડી દીધા છે. જે આ મિત્રો વાત કરીએ તો લાલભા આહિરે ખુલ્લેઆમ શું કહ્યું છે ને સાંભળો.
દેવાયતભાઈ ખવડ મેં તારું લેવલ નથી, તારું લેવલ શું છે? એક પાયસું એ નથી. તને એમ છે કે મને દેવાયતભાઈ ખવડ જવાબ આપે એટલે હું પાછો એને જવાબ આપું. તારી ઓકાત નથી કે દેવાયતભાઈ ખવડ હમું તું બોલી શકે.
સાંભળી લીધું ને? જે આ મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે દેવાયત ખવડનો વિવાદ હાલે છે. આ વિવાદની અંદર કીર્તિ પટેલે ખુલ્લેઆમ દેવાયતભાઈ ખવડ વિશે ખોટું કહ્યું હતું. ત્યારબાદ લાલભા આહિરની એન્ટ્રી થઈ છે. લાલભા આહિરે ખુલ્લેઆમ જે કહ્યું છે ને, જે આ મિત્રો વાત કરીએ તો લાલભા આહિરની 100% વાત સાચી છે. પરંતુ મિત્રો, આ વિડીયો દ્વારા આપણે કીર્તિ પટેલનો વિરોધ કરતા નથી ભાઈ. કીર્તિ પટેલ તેના મંતવ્યો પ્રમાણે તે સાચા હોઈ શકે છે, પરંતુ મિત્રો આપણા મંતવ્યો પ્રમાણે જે આ મિત્રો વાત કરીએ તો લાલભા આહિરે જે વાત કહી છે ને 100% સાચી કરી છે. બાકી ખાસ કરીને સૌથી પહેલા તો તમને બધા લોકોને જણાવી દઉં, હવે દેવાયતભાઈ ખવડ ક્યાંક ને ક્યાંક વર્ષની અંદર 10-15 વાર વિવાદની અંદર આવતા હોય છે. જે આ મિત્રો વાત કરીએ તો ખુલ્લેઆમભાઈ આ વિવાદ હાલતો એની પહેલા પણ બ્રિજરાજદાન ગઢવી સાથે વિવાદ થયો હતો અને સાથે સાથે મિત્રો વાત કરીએ તો અત્યારે ભાઈ જે રીતે આ મોરે મોરો તેમના ડ્રાઈવર સાથે જે કરવામાં આવ્યું છે ને આ વિવાદની અંદર છે. પરંતુ મિત્રો વાત કરીએ તો વિવાદની અંદર હવે ઘણા બધા લોકો લાભ ઉઠાવે છે. કીર્તિ પટેલ લાભ ઉઠાવીને ખુલ્લા મિત્રો વાત કરીએ તો જે દેવાયતભાઈ ખવડને કહ્યું છે ને ત્યારબાદ લાલભાઈ આહિર પણ શાંત બેહવાના નથી. એને પણ મિત્રો વાત કરીએ તો વળતો ભાઈ જવાબ આપી દીધું છે ને ખુલ્લેઆમ જે કહ્યું છે ને, જે આ મિત્રો વાત કરીએ તો વિડીયો શેર કરીને ભાઈઓ સબસ્ક્રાઇબ કરવાનું બાકી ભૂલવાનું નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા વિડીયો મળી જશે. બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.